નવી પેન્શન યોજનાના વિરોધમાં આજે સરકારી કર્મચારીઓએ કલેક્ટર આરએસસીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા જિલ્લામાં ફરજ બજાવતા રાજ્ય સરકારના કર્મચારીઓ નવી પેન્શન યોજનાના વિરોધમાં આંદોલન કરી રહ્યા છે અને જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ આંદોલન અંતર્ગત આજે કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓનો મોરચો પહોંચ્યો હતો અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ફરી એકવાર રાજ્ય સરકારના વિરોધમાં આંદોલનનું વાવાઝોડું ફૂંકાયું છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા સમગ્ર રાજ્યના તમામ કર્મચારીઓ વતી જૂની પેન્શન યોજનામાં સમાવવાની માંગ ઉઠી છે. વડોદરા જિલ્લામાં પણ મહેસૂલી કર્મચારીઓ અને શિક્ષકોએ હાથ પર કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવવાની સાથે જ વિરોધ પ્રદર્શનના વિવિધ કાર્યક્રમો આપ્યા હતા. હવે આજે ફરી નવી પેન્શન યોજનાના વિરોધમાં અને જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય અને સાંસદોને જો પેન્શન આપવામાં આવે તો વર્ષોથી કામ કરી રહેલા કર્મચારીઓને કેમ નહીં? આ માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બપોરે જગ્ગી મોરચો પહોંચ્યો હતો. સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો સંયુક્ત મોરચા દ્વારા આગળના કાર્યક્રમો કરવામાં આવશે.
આજરોજ ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ઓપીએસ ટીમ દ્વારા કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. અમારી જે માંગણી છે એ જૂની પેન્શન યોજના જે મૂળ સ્વરૂપમાં જ લાગુ કરવામાં આવે, સાથે સાથે જે નવા કર્મચારીઓ નિમાયેલા છે એમને પણ સરકાર પેન્શન આપે અને સાથે સાથે ગયા વર્ષે વિધાનસભા ચૂંટણી પહેલાં સરકારશ્રીની 5 મંત્રીઓની ટીમ દ્વારા જે સૈદ્ધાંતિક સ્વીકાર થયો છે એનામાંના 2005 પહેલાં જે નિમાયેલા કર્મચારીઓ છે એમનો પરિપત્ર તાત્કાલિક થાય અને ત્યાર પછીના કર્મચારીઓને પણ સરકાર વહેલી તકે ઓપીએસ આપે એવી અમારી સૌની માંગણી છે. કારણ કે જો કર્મચારી 20 વર્ષ, 25 વર્ષ ને 30 વર્ષ નોકરી કરતો હોય એ પેન્શનનો હકદાર છે, કારણ કે એની આજીવન અને એની રોજીરોટી એ પેન્શન ઉપર જ ચાલે છે. નેતાઓ એક દિવસ કે એક વર્ષ માટે સાંસદ સભ્ય બને કે ધારાસભ્ય બને, જો એમને પેન્શન મળતું હોય તો અમે આટલા વર્ષો સુધી નોકરી કરીએ તો અમને કેમ નહીં? અને એ માંગણીને ધ્યાનમાં રાખીને અમે આ જૂની પેન્શન યોજના માટે લડત આપી રહ્યા છે. એટલે સરકાર વહેલી તકે અમારી આ માંગણીને પૂર્ણ કરે એવી અમારી ઈચ્છા છે. માંગણી પૂરી ન થાય તો અમારા સંયુક્ત મોરચા દ્વારા જે આપેલા કાર્યક્રમો અનુસાર અમે આગળની આંદોલનાત્મક કાર્યક્રમો કરીશું. જગતસિંહ લબાના, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ સંગઠન મંત્રી, વડોદરા જિલ્લો.